આપણી બરબાદીનું કારણ મંત્ર જાપ. એક જ ઘરમાં, ધ્યાનથી સાંભળો, એક જ ઘરમાં જેટલા વ્યક્તિ હોય એટલા અલગ અલગ મંત્ર અને અલગ અલગ પાઠ કરવા એ સારું નહીં, એ સારું નહીં. એક જ ઘરમાં તમે જોજો, એક વ્યક્તિ હશે ને તો એ શિવને માને, બીજો હશે તો એ હનુમાન ચાલીસા કરે, ત્રીજો હશે તો પાછો ગાયત્રી પાઠ કરે, ત્રીજો તો પાછો સાંઈબાબાને માને. ઓલો અલગ પાઠ કરે, ઓલો અલગ પાઠ કરે, ઓલો અલગ પાઠ કરે, એક આમ ખેંચે, એક આમ ખેંચે, નો આઈના રહીએ, નો ત્યાં ના રહીએ. ઘરની એકતા હોવી જોઈએ. શું હોવું જોઈએ? એકતા હોવી જોઈએ. આજથી શિવપુરાણની કથા સાંભળ્યા પછી તમારા ઘરની અંદર બધા અલગ અલગ પાઠ કરતા હોય, અમારો દીકરો તો અહીંયા માને, અમારો બાપ તો અહીંયા માને, અમારા બેન તો અહીંયા માને. સાહેબ, એ બધા છોડીને એક ઈશ્વર હૈ, એક ચંદ્ર હૈ, એક ધરતી માતા હૈ. સત્યમ શિવમ સુંદરમ હો.
સત્યમ શિવમ સુંદરમ.
અલગ અલગ રસ્તા નહીં, એક હી એકો દેવમ, એક જ દેવ હોવો જોઈએ. તમે જેને માનો એને, મારો કોઈ એવો આગ્રહ નહીં બહુ કે તમે Mahadev ને માનો, પણ છતાં Mahadev નો પક્ષ અમે તાણીએ ખરા. કોઈ પણ ભગવાનને માનો. હર હર Mahadev બાબી વાહ. પૂરું થઈ ગયું. સત્યમ શિવમ સુંદરમ. ભાગ્યા ભાગ ભાગ જ કરે છે, રોકાઈ જા, હજી મારે ઘણું કહેવું છે. રામ એક હી દેવતા, બસ ગાવું નથી, ટાઈમ. એક સૂર્ય હૈ, એક ચંદ્ર હૈ, એક જ ભગવાન, એક જ પાઠ, એક જ મંત્ર. અને હા, મંત્રમાં પાઠમાં થતી ભૂલો એને સુધારો. તમે જે મંત્ર જે પાઠ કરી રહ્યા છો એમાં કંઈ ભૂલ તો નથી થતી ને તમારી? સાવધાન થઈને પાઠ કરો. તમે હનુમાન ચાલીસા કરો તોય ભલે, શિવ ચાલીસા કરો તોય ભલે, રામ રક્ષા સ્તોત્ર કરો તોય ભલે, વિષ્ણુ સહસ્ત્ર કરો તોય ભલે, પણ એમાં મિસ્ટેક ન કરો, એમાં કોઈ ભૂલ ન કરો. પહેલું તો ઘરમાં બધા એક બનો, પછી શુદ્ધ બનો. આ ચોથું કારણ. પાંચમું કારણ, બહુ ધ્યાન આપવા જેવું પાંચમું કારણ. પાંચમું કારણ કયું છે? તમે જે દાન પુણ્ય કરો છો, તમે જે દાન પુણ્ય કરો છો એ જે જગ્યાએ કરો છો એ દુરુપયોગ તો નથી કરતો ને, એનું ધ્યાન રાખો. તમે જે દાન પુણ્ય કરો છો એ દાન પુણ્ય છે કે નહીં એનો પણ જરા ખ્યાલ કરો. કારણ કે આજકાલ સમાજ સેવાને પણ લોકો ધર્મ ગણી રહ્યા છે. સમાજ સેવાને લોકો ધર્મ ગણી રહ્યા છે. સમાજ સેવા એ ધર્મ નથી, એ સમાજ સેવા છે. એનાથી તમને સમાજમાં યશ મળશે, કીર્તિ મળશે, પુણ્ય નહીં. અમે તો અમારી જ્ઞાતિમાં આમ કરી નાખ્યું, અમે તો ચોપડા આપી દીધા, અમે તો આટલું કર્યું, અમે તો આમ કર્યું, અમે તો આવી મદદો કરીએ છીએ, અમે તો આ રીતે મદદો કરીએ છીએ. હા, મદદ કરવી, માણસ માણસની મદદ કરવી કરવી જ જોઈએ, એ મદદ છે, દાન નથી. ભારત સરકાર કંઈ તમને આપે તો એમ ન કહી શકે કે અમે દાન કર્યું એમ. ભારત સરકાર શું કહે? સહાય કરી. શું કરે? તમે તમારા કોઈ પણ જગ્યાએ આપો કઈ વસ્તુ, આડોશ પાડોશમાં કોઈ જગ્યાએ, તો દાન ન કહેવાય. જ્યાં સુધી ધર્મ ન હોય જે જગ્યાએ, એ કોઈ પણ જગ્યાએ તમે વસ્તુ આપો એને દાન ન કહેવાય. જ્યાં ધર્મ શબ્દ લાગુ પડે, બ્રાહ્મણને આપો, ભગવાનના કોઈ કામ થતું હોય, એટલે મંદિર બંધાતું હોય તો એ ધર્મ છે. ભગવાનને લગતું જે જે વસ્તુ હોય એમાં જ તમે જ્યારે વસ્તુઓ દાન આપો, રૂપિયા આપો, ત્યારે તમે કહી શકો કે મેં દાન પુણ્ય કર્યું.